Ahmedabad માં દિવાળીના તહેવારમાં AMTSમાં મફત સવારી, આવતીકાલ સુધી ફ્રીમાં મુસાફરી કરી શકાશે. Ahmedabad માં પહેલીવાર ત્રણ દિવસ મફત મુસાફરીની સુવિધા છે. ફ્રીમાં બસની મુસાફરીથી લોકોમાં ખુશીનો પણ માહોલ જોવા મળી રહ્યો છે. દિવાળીના ત્રણ દિવસ, દિવાળી સુધી એટલે કે ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી એમ ત્રણ દિવસ એએમટીએસ મફતમાં.
દિવાળીનો તહેવાર અને આખા વર્ષનો સૌથી મોટો તહેવાર છે અને એવામાં એએમટીએસે સૌ નાગરિકોને મોટી ભેટ આપી છે. આ ભેટ કઈ કઈ પ્રકારે છે કે જેથી આગામી ત્રણ દિવસ સુધી કે જ્યારે લોકો જ્યારે બજારમાં નીકળે ત્યારે તેમને મફત મુસાફરી કરી શકાય તે પ્રકારની સુવિધાનું આયોજન Ahmedabad મહાનગરપાલિકાનું જે એએમટીએસ છે એને દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. જે મુસાફરો અહીં મુસાફરી કરી રહ્યા છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા દાદા, આપ એએમટીએસે બેસે બેઠ્યા, ટિકિટ લેવામાં આવી છે?
ના, નથી આવતી.
કેવું લાગી રહ્યું છે અત્યારે જે ભેટ આપી?
ફ્રીમાં છે, શાંતિ છે, લોકોના આત્માને શાંતિ થાય છે.
બિલકુલ, અન્ય જે લોકો છે એમની સાથે પણ વાતચીત કરીશું. અચ્છા, આપના દ્વારા કોઈ ટિકિટ લેવામાં આવી છે ખરી?
ના, નથી લેવામાં આવી.
કેવો અનુભવ, પહેલી વખત એએમટીએસે આવો નિર્ણય લીધો?
ફર્સ્ટ ટાઈમ અમે લોકો આવી રીતે મફત મુસાફરી કરાઈ રહ્યા છીએ, બહુ સારું લાગે છે અને સામાન્ય પબ્લિક પણ બહુ ખુશ છે.
બિલકુલ, તમામ એ લોકો કે જેઓ ટ્રાન્સપોર્ટેશનનો ઉપયોગ કરે છે, જાહેર પરિવહનનો ઉપયોગ કરી રહ્યા છે, એમની માટે રાહતના સમાચાર છે કે ત્રણ દિવસ, આગામી જે ત્રણ દિવસ છે એમાં એએમટીએસમાં જો મુસાફરી કરશો તો એ મફત મુસાફરી કરી શકાશે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ.